લેણું બણું માફ કરે તો જ તે, નકર ભાજપમાં મત અમારે દેવાનો થતો નથી.
નથી જ દેવો.
એવી પાર્ટી મને આ વખતે બધાને એમ જ કહી દેવું, હાવણાના જ મત દેજો, હાવણા સિવાય બીજાને કોઈ મત જ નહીં દેવો. સૌ બધા મજામાં ને? તમે મજામાં હશે પણ અમે મજામાં નથી.
અમે તો
આજ અમારે હલર આવવાનું છે ખડું લેવા, પણ હું આમાં ખડું લેવું? ધૂળ એકલી આવશે, સિંગ તો એ કે છે નહીં, સારું બધું બગડી ગયું.
સિંગ તો કાંઈ
અને એમ થતું છે ખેડૂત અમારી હાઈ જીવે. ના ભાઈ ના, મારા વાલા, સરકાર ખેડૂત હાહે જીવે. તમારે ગાદી બેહવું અહીંયા વળ ખાઈ આખો દી, પણ તોય અમે કાંઈ ભાળવાના નથી.
સમજી સમજી અમને આપજો.
સમજીએ ને તમારે જે અમને દેવાનું હોય એ દેજો. તમે લેણું અમારું માફ કરી દો તોય અમારે ઘણું કે ના ના અમારે એટલું જ આવ્યું. અમારે તો સરકારમાં હવે લેવા જવું, હું પાળું મેળવું, શેનું મેળવવું? ના જઈ તમારે બેંકમાં પૈસા ભરવાના રહે છે, લેણું તો માફ કરો. હવે જો હલર આવવાનું છે અને અમે રોંઢો કરવા જઈ જઈ ભેગું આગળ હલર આવશે, હલર આવશે ના હું સારું ના રે એમ કે કે કા સિંગ રે એમ. હવે હલર આવે છે, હલર અમારે લેવાનું છે. આગળ વીડિયો લેયા કરીએ. હલર આવે છે પણ દાડિયા કઈ થાય એમ ન, ઘર મેળ લઈ એમાં શેના કરવા? પાંચસો રૂપિયા દાડી છે, પાંચસો રૂપિયા દાડીના દેવા કે હલરવાળાને દેવા કે અમારે રાખવું? આમાં કાંઈ ના વેચો. આમાં જે તમારે કરવું એ કરજો, અમારું લેણું માફ કરી દેજો. આમાં સિંગ ત્યાં કરતા ત્યાં છોડવાની મારી પાસે નહીં, સિંગ બધી નીચે છે, એ બધી ઉગી ગઈ.
કરી.
આમાં આખા પડામાં વેણે જો આ એટલી સિંગ જડે, બીજી બધી ફરી થઈ ગઈ અને ઉગી ગઈ. અને હવે જાવ ઘેરે. તે જો મોદી કાક દે તો જ તે લેણું બણું માફ કરે તો જ તે, નકર ભાજપમાં મત અમારે દેવાનો થતો નથી.
નથી જ દેવો.
એવી પાલટી મને હલર લીધું પણ સિંગ તો બધી ઉગી ગયેલી છે. આમાં હલર લઈને શું કરવું? સારોલું બધું હળી ગયું, સિંગ બધી ઉગી ગઈ. આમાં દાડિયાને શું દેવું, હલરવાળાને શું દેવું?
બરોબર છે.
સરકાર કાંઈક દે તો કાંઈક દેવું દાળિયા, નકર શું દેવું? આપણે તો કાંઈ છે નહીં. હમ. નવું પીસ કરવું પણ શાનું કરવું પૈસા વગરનું? આનું શું આવે? પાંચસો રૂપિયા ન આવે સિંગના.
ભાઈ આપણને સરકાર ન દે કાંઈ નહીં, આપણે લેણું માફ કરી દે તોય લાટ, તોય આપણે ફરીને
હા, તો રાજી થઈ જાય લેણું માફ કરી દેતો.
ઉપાડીને પાછા ઉપાડીને આપણે બિયારણ ખાતર લાવીને પાછું પીત કરીએ.
આ નવો મોલ કરવો પછી શાનો કરવો? પૈસા વગરનો શું કરશે?
અત્યારે કેટલા હાથ દાડિયા હતા એના પાંચસો પાંચસો રૂપિયા, હલરવાળાના કલાકના હજાર રૂપિયા.
એ ઘણા એવું ને કઈ વેચી નાખી.
હમ
દાળિયા કર્યું તો ઘઉં વાવીએ, ખાતર લાવવું, શાનું લાવવું? એવું કઈ હોવું જોઈએ હવે. સરકાર કાંઈક પૈસા આપે તો કહીશું.
વેસ વેચાણમાં કાંઈ છે નહીં.
આ સિંગે કોઈ લઈ જાય એમ નથી.
હા,
જો આવું હું કોણ લઈ જાય? આવી સિંગને કોઈ લઈ જાય, શું કરે?
કોઈ ન લઈ જાય, ઉગી ગયેલી સિંગ થોડી કોઈ રાખે.
હા, સરકાર કાંઈક આપશે, કાંઈક નવું કરશે.
હમ બસ મત તો કોઈને દેવો જ ના,
હા, ક્યાં જવા મત વગર.
મત લઈ લે. આ વખતે ખેડૂત અમારા લેણા માફ કરી દે ને એટલે બસ, અમારે બીજું કાંઈ જોતું ના, ખાલી અમારે લેણું માફ કરી દે તો બેંકમાં લઈ જઈને પાછા ઉપાડીને એમ કાંઈક બિયારણ તો લઈએ. બિયારણ વાવવું છે એમ નથી, ખાતરનો વ્યાજ નથી, બિયારણ લાવવાના વ્યાજ.